યાત્રાધામ ડાકોરના ગેસ્ટહાઉસમાં ગળતેશ્વર તાલુકાના યુવકના મોત અંગે ઘેરાતું રહસ્ય. ડાકોરના રત્નાગીરી ગેસ્ટહાઉસમાં એક યુવકના શંકાસ્પદ મોતથી ચકચકાટ. ડાકોરના કેટલાક ગેસ્ટહાઉસ દેહ વેપાર માટે છે કુખ્યાત. આ યુવકના શંકાસ્પદ મોત અંગે ડાકોર પોલીસ અને ગેસ્ટહાઉસ સંચાલકોનું ભેદી મૌન. એક દિવસ વીતી ગયો હોવા છતાં પોલીસ દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં આવી નથી. ડાકોર પોલીસ દ્વારા મૃતક યુવકના મૃતદેહનું પોસ્ટમોર્ટમ કે કોઈ અન્ય તપાસ કર્યા વિના જ પરિવારને મૃતદેહ સોંપી દેવાયો હોવાનો આક્ષેપ. ડાકોર પોલીસ યુવકના મોતના ગુનેગારને બચાવી રહી હોવાના વધી રહેલ આક્ષેપો. ડાકોરમાં યુવકના શંકાસ્પદ મોતના ગુનામાં પોલીસની ભેદી અને ભ્રષ્ટ કાર્યવાહીથી પોલીસની છબી ખરડાઈ રહી છે. ખેડા જિલ્લા પોલીસ અધિક્ષક આ બાબતે યોગ્ય એજન્સીને તપાસ આપી યુવકના મોતના ગુનેગારો અને તેના પર ઢાંક પીછોડો કરતા અધિકારીઓને ખાતાકીય કાર્યવાહી કરે તેની ઉગ્ર માંગ.